કેમ છો ખેડૂત મિત્રો, આપનું ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ સબસિડીની વાત કરીએ તો કયા કયા સાધનોમાં કેટલી કેટલી સબસિડી આવે છે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની માહિતી આગળ વિડીયોમાં જોઈએ. અને હા, અને એમાં શું શું જોઈએ છે ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો ગમે કોઈ પણ સાધન લીધું હોય તેનું બિલ, આધાર કાર્ડ, બેંકની પાસબુક, જમીનના ખાતા નંબર એટલે કે સર્વે નંબર અને ખાતા નંબર અને રાશન કાર્ડ. જોઈએ આગળ કયા કયા સાધનોમાં કેટલી કેટલી સબસિડી આવે છે, વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જોઈએ વિડીયોમાં વિગતવાર સાધનોમાં કેટલી સબસિડી અને કેટલા રૂપિયામાં આવે છે. પહેલા નંબરે ઝટકા મશીન, એમાં આપણને 50%ની સબસિડી આવે છે. અને હા, મેં આ માહિતી ઓનલાઈન જાણેલી છે એટલા માટે કહું છું. હવે વાત કરીએ આગળના સાધનની. વાતમાં કરી કે સ્પેસ પંપ એટલે કે દવા છાંટવાનો પંપ, એમાં 50%ની સબસિડી આવે છે અથવા તો 3000 રૂપિયા, એટલે કે બેમાંથી જે ઓછું હોય છે તે મળવાપાત્ર હોય છે. હવે જોઈએ આગળ વિડીયોમાં. હવે વાત કરીએ તો પંપની અને અથવા તો ડીઝલ એન્જિન, તેમાં 75% સબસિડી આપવામાં આવે છે અને 33,525 રૂપિયા, બેમાંથી જે કંઈ ઓછું હોય છે તે મળવાપાત્ર આવે છે. પછી તમારે જેવી મોટર, કેટલા હોર્સ પાવરની મોટર છે એ પ્રમાણે આપવામાં આવે છે. અને હવે વાત કરીએ પ્લાવની. પ્લાવની વાત કરીએ તો આપણે તમારું ટ્રેક્ટર કેવડું છે, હું નાના મોટું છે એ પ્રમાણે સબસિડી આપવામાં આવે છે. એમાંથી 50% સબસિડી છે અથવા તો 89,500 રૂપિયા, જેમાં બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહે છે. હવે આગળ વાત કરીએ વિડીયોમાં તો ઓટોમેટિક ઓરણીની. ઓટોમેટિક ઓરણીની વાત કરીએ તો એમાં 40%ની સબસિડી છે અથવા તો 22,400 રૂપિયા, એટલે કે એમાંથી બેમાંથી જે કાંઈ પણ ઓછું હોય તે મળવાપાત્ર રહે છે. હવે વાત કરીએ આગળ વિડીયોમાં આગળ વાત કરીએ તો આવે છે આપણે સનેડો. સનેડોમાં આમાં કાંઈ ટકાવારી હોય છે નહીં, પણ 30,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પછી આપણે જેવો સનેડો લઈ એ પ્રમાણે ન હોય, પણ 30,000 રૂપિયાની સહાય મળે છે એમાં ટોટલે. આ બધી માહિતી મેં ઓનલાઈન જાણી અને તમને કહું છું એટલા માટે. હવે આગળ જોઈએ વિડીયોમાં કયા સાધનની. હવે આવે છે આપણે થ્રેસર. થ્રેસર આપણે કેટલાનું ટ્રેક્ટર છે, કેટલા એચપીનું છે એ ઉપરથી સબસિડી પાસ થાય છે. થ્રેસરમાં એવું હોય છે કે આપણે કેવડું ટ્રેક્ટર છે અને કેવું થ્રેસર લીધું છે એ પ્રમાણે થાય છે. હવે વાત કરીએ ટ્રેક્ટરની. ટ્રેક્ટરની વાત કરીએ તો કેટલા હોર્સ પાવરનું લીધું છે, કયું ટ્રેક્ટર છે, નાના મોટું એ પ્રમાણે તેની સબસીડી પાસ કરવામાં આવે છે. હવે વાત, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને કાંઈ સમજણ ના પડી હોય તો કોમેન્ટ જરૂર કરજો, હું તો બીજો આગળના વિડીયોમાં બતાવીશ. ત્યાં સુધી ખેડૂત ભાઈઓને રામ રામ, જય જવાન, જય કિસાન.